એ વાતમાં આપણે આજે પુષ્ટિ સંહિતા ભાગ એક, આ વિશે લગભગ આપણને બધાને ખબર છે, પણ આપણે નાની વાતમાં નથી લીધું, તો પાન નંબર ઓગણત્રીસ ત્રીસ ઉપર લઈશું. બહુ જ નાની વાત છે. ડોસાભાઈ હિંગનો વેપાર કરવા માટે અથાણાની સિઝનમાં બહારગામ જાય છે. હવે એ કહે છે કે આ જમનેશ પ્રભુજીનો ઉત્સવ છે ને, દશમનો ઉત્સવ, એના આડા દસ દિવસ બાકી હશે ત્યારે હું પાછો ફરીશ. હવે એ દરમિયાન પુષ્ટિ સંહિતાના મંડાણ માટે જેરામ વશરામને કેણ મોકલાવાનું પાચા બાબાએ ડોસાભાઈને કીધું છે કે જેરામ વશરામને કહેજો કે ઓછવના વર્તે દી, ઓછવ કર્યા પછી એ અહીંયા આગળ પધારે, આપણે પુષ્ટિ સંહિતાનું મંડાણ માંડવાનું છે. એટલે જેરામ વશરામને ત્યાં આગળ ડોસાભાઈ જાય છે અને જેરામ વશરામના ઘરે બે એક રાત અથવા તો બે રાત રોકાય છે અને પછી ત્યાંથી પાછા આવે છે. અને હવે આપણે આગળ અહીંયાથી લઈએ કે જ્યાં આગળ ત્યાંની વાત કરે છે ડોસાભાઈ પાચા બાબાને કે જેરામ વશરામના ઘરે શું આનંદ કર્યો. અને પછી આગળ પાચાભાઈ કહે છે ડોસાભાઈને કે આ માર્ગ કેવળ દીનતા ભાવનો અને ભગવદીના ભર વિશેનો છે, તે તને ઠાકોરજીની કૃપાથી જાણવામાં આવ્યું, તેથી તું નિહાલ થઈ ગયો છો એમ જાણજે. પ્રથમ પૂર્વના ભાગ્યોદયને કારણે ભક્તિરૂપી અંકુર ફૂટે અને તેને સિંચન થાય તો સિંચન બળથી તે નવપલ્લવ થાય અને પછી તેને ફળ લાગે. એટલે જ્યારે ભક્તિનો ભાવ થાય છે ને, તો એ અત્યારનું છે એવું નથી, એ બહુ જૂનું છે, બીજ રોપાઈ ગયું છે અને પૂરવનું છે, તો જ અત્યારે મનમાં વિચાર આવે એવું અહીંયા પાચા બાબા સમજાવે છે ડોસાભાઈને કહેતા. અને એને ભક્તિરૂપી સિંચન મળે તો સિંચન બળથી તે નવપલ્લવ થાય. એટલે કે બીજ ક્યાંક ને ક્યાંક છુપાયેલું હોય, પણ જ્યાં સુધી ભક્તિ સત્સંગ નથી મળતો તો એ બીજ અંકુર નથી ફૂટતું, એ એમને એમ પડ્યું રહે છે. તો ભક્તિરૂપી સિંચન મળે તો જ એ નવપલ્લવ થાય. પણ સિંચન સાચું હોવું જોઈએ, નહીં તો ભક્તિરૂપી વૃક્ષ સુકાઈ જાય અને પછી ફલની પ્રાપ્ત ક્યાંથી થાય? એટલે કે સાચાનો સંગ હોવો જોવે. હવે પછી પાછા ખોટા હાથે ચડી ગયા તો પછી એ વૃક્ષ સુકાઈ જાય અને ફળની પ્રાપ્ત ન થાય. પણ હવે આપણે નાની વાતમાં જે લેવાના છીએ એનું અનુસંધાન હતું એટલે આપણે લીધું. ડોસાભાઈને પાચાભાઈ કહે છે, જ્યારે જાય છે ત્યારે કહે છે કે ઠાકોરજી માટે કંઈક લેતો આવજે, ઉત્સવમાં આપણે નવીન નવીન સામગ્રી વસ્ત્ર વાઘા ધરવા છે, એટલે ઉત્સવ માટે ઠાકોરજી માટે કંઈક લેતો આવજે. એ વિશે વાત કરે છે કે ડોસા, ઠાકોરજી સારું કંઈક નૂતન સામગ્રી લાવ્યો હો તો વાત કર. ઠાકોરજીના જન્મોત્સવમાં નૂતન વાઘા વસ્ત્ર ધરાવવાના છે, તેની તૈયારી કરવી છે. ડોસાભાઈએ કહ્યું, પાચાભાઈ, ઠાકોરજીને નૂતન વાઘા ધરાવવા માટે ગજની અતલસ લાલ રંગની લાવ્યો છું. જમનેશ પ્રભુજીનો ઉત્સવ છે ને, એ લાલ રંગના અતલસ, ગજની અતલસ લાલ રંગનો લાવ્યો છું. જુઓ, આ વસ્ત્રનો સાજ છે. તમે કહો તો વાત મુને કેમ ભૂલાય? તમે કહો એ વાત કેમ મને ભૂલાય? એ તમે મને કીધું તું કંઈક લેતો આવજે, મને યાદ રહ્યું છે. તેમાંય ઠાકોરજી તો વાર ફેર યાદ રહ્યા કરે, એટલે કે ઠાકોરજી વારા ઘડીએ યાદ આવ્યા કરે. અને સૂકા મેવા પણ લાવ્યો છું. આ જરીની સુંદર પાગ પણ જયરામદાસ પાસેથી લાવ્યો છું.
એટલે હવે આ ખાસ ભાવ સમજવાનો છે આપણે. જો એની ભાવનાનું પ્રમાણ કેવી સુંદર બનાવી છે, જો એની ભાવનાનું પ્રમાણ કેવી સુંદર બનાવી છે, તે જોતા જ મારું મન ઠરી ગયું ને મેં માગી લીધી. એટલે કે અહીંયા ડોસાભાઈએ એ પાક ગમી ગઈ ને એટલે પોતાના માથે બિરાજતા ઠાકોરજી માટે માગી લે છે જયરામદાસ પાસેથી. પાંચાભાઈ પાક જોઈને ઘણું હરખાણા ને બોલ્યા, ડોસા, આપણા ઠાકોરજી આપણી માથે બિરાજે છે, તેને કોઈની વસ્તુ માગી લે લાવીને ધરાય નહીં, એમાં આપણો સમર્પણનો ધર્મ ન રહે, માટે એ વાત કેમ બને? એટલે ડોસાભાઈને પાંચાભાઈ એમ કહે છે કે આપણા ઠાકોરજી માટે જે વસ્તુ લાવવી હોય ને એ આપણા પરિશ્રમથી, આપણા ધનથી, આપણા કમાયેલા ધનથી આપણે લાવવાનું રહે. બીજા કોઈની વસ્તુ આપણે ઠાકોરજીને ન ધરાય, પછી સમર્પણનો ભાવ ન રહે. એટલે કે આપણો સમર્પણનો ભાવ, આપણે આપણું તન મન ધન સમર્પણ કર્યું છે આપણા ઠાકોરજીને, તો બીજાનું સમર્પણ કરેલું આપણે કેવી રીતે ધરી શકાય? એટલે કે છે કે એમાં આપણો સમર્પણનો ધર્મ ન રહે, માટે એ વાત કેમ બને? ડોસાભાઈ કે છે, પાંચાભાઈ, એ વાત મારા ધ્યાનમાં છે. પાઘ મુને જરીની સુંદર લાગી અને મેં માગી અને તેને બીજી બનાવવા પણ કીધું અને પાછા લીધાના બદલામાં મેં તેને હિંગ અધકેરી તોલી આપી, પછી તો કાંઈ માગ્યું ક્યાં રહ્યું? એટલે કે સામે મેં એને અધકેરી હિંગ તોલી આપી છે, એમને એમ નથી લીધું, આ સાટાપાટું કર્યું છે, એમની પાસેથી ઉધાર પણ નથી લીધું ને દેવાનું કાંઈ બાકી નથી રહ્યું. આ ભાવ આપણને આ વાતમાં એમ સમજાય કે ત્યારે ને ત્યારે હિંગનો વેપાર કરવાવાળા પોતાનો પોતાનો માલ જ અધકેરો તોરી આપ્યો છે ડોસાભાઈએ. એટલે હવે આમાં કોઈનું માગ્યું નથી રહ્યું, આ મારા જ મારા જ સત્તાની હવે ઠાકોરજીને પાક ધરાશે. એ પાંચાભાઈ કહે, ભલું ભલું, તો તો ઠીક, તું ભૂલે એવો તો નથી, પણ આપણા ઠાકરનું સેવન આપણા માથે બિરાજે છે, તેથી કોઈનું કાંઈ લઈને ધરાવાય નહીં. તેથી કીધું. અને એવું ઠાકોરજી કાંઈ અંગીકાર પણ કરે નહીં. એટલે આપણે બીજાનું કોઈનું માગીને લાવેલું કે ઉધાર ઠાકોરજી અંગીકાર ન કરે. ઠાકોરજીને કોઈનું માગીને કે દેવું કરીને કોઈ સામગ્રી ધરાય નહીં. દેવું ન દેવાય ત્યાં સુધી તેનું જ કહેવાય. માટે વૈષ્ણવી વ્યવહાર ચોખ્ખો રાખવા કીધું છે. એટલે કે જ્યાં જ્યાં સુધી આપણે કોઈનું ઉછીનું લીધું અને હજી આપણે પૈસા નથી દીધા, તો ત્યાં સુધી ઠાકોરજીને આપણે ધર્યું છે, ત્યાં સુધી ઠાકોરજી એનું જ ધર્યું કહેવાય ને, કેમ કે હજી એની સત્તા છે. આપણી સત્તા તો આપણે હજી ચૂકવ્યા નથી ત્યાં સુધી આપણી સત્તાનું એ ન કહેવાય. એટલે કે છે કે માટે વૈષ્ણવી વ્યવહાર ચોખ્ખો રાખવો. ડોસા લે હવે પ્રસાદ લેવા ટાણું થયું, વાતડિયું ખૂટે તેમ નથી. પછી ભગવદ વાર્તાએ બેસીને તારે બધી વાત કરજે, ભગવદ વાર્તાએ બેસીએ ત્યારે બધી વાત કરજે.
એટલે આ વાત ઉપરથી હવે આગળ તો એ લોકો બહુ બધી વાતો કરે છે. પાના નંબર ત્રીસ ઉપર ઉત્સવના પોરહ વિશે છે. આગળ શું શું વાત કરે છે એ જાણવું હોય ને તો પુષ્ટિ સંહિતા ખોલીને આનું અનુસંધાન આગળ લેજો, બહુ આનંદ આવે એવું છે ડોસાભાઈ ને પાચા બાબાની વાત. પણ નાની વાતમાં તો આપણે આટલું જ લઈએ. આ વિવેક બહુ ધ્યાનમાં રાખવા જેવો છે કે જ્યારે આપણા ઘરે ઠાકોરજી બિરાજે છે, આપણા માથે બિરાજે છે, આપણું સમર્પણ કરેલું આપણે વસ્તુ ઠાકોરજીને ધરવાની છે, બીજા કોઈની વસ્તુ ન ધરાય. અગર બીજા કોઈ વસ્તુ આપી છે તો